શરૂઆત કરી તે પહેલા એક મહત્વના સમાચાર. વડોદરામાં TV13ના અહેવાલની ધારદાર અસર. મનપાએ યુદ્ધના ધોરણે ખાડા પૂરવાનું શરૂ કર્યું. ખાડા પુરાવવા મ્યુનિસિપલ કમિશનર પોતે રોડ પર ઉતર્યા. પોટહોલ પેચિંગ મશીનથી ખાડાઓ પૂરવાનું શરૂ. ઝડપથી ખાડાઓ પૂરવા મશીનનો ઉપયોગ. 10 દિવસમાં ખડોદરાને ફરીથી વડોદરા બનાવાશે. એક વર્ષ સુધી ખાડા ન પડે તેવી પદ્ધતિથી કામગીરી કરાશે. મનપાએ યુદ્ધના ધોરણે ખાડા પૂરવાનું શરૂ કર્યું છે. એક વર્ષ સુધી ખાડા ન પડે તેવી પદ્ધતિથી કામગીરી. ખાડા પુરાવવા મ્યુનિસિપલ કમિશનર પોતે રોડ પર ઉતર્યા. આપને જણાવી દઈએ સમાચાર, શહેરમાં TV13ના અહેવાલની ધારદાર અસર. મનપાએ યુદ્ધના ધોરણે ખાડા પૂરવાનું શરૂ કર્યું છે. ઝડપથી ખાડાઓ પૂરવા મશીનનો ઉપયોગ કરાયો છે. ખાડા પુરાવવા મ્યુનિસિપલ કમિશનર પોતે રસ્તા પર આવ્યા છે. 10 દિવસમાં બનશે. એક વર્ષ સુધી ખાડા ન પડે તેવી પદ્ધતિથી કામગીરી કરવામાં આવશે. ઝડપથી ખાડાઓ પૂરવા માટે મશીનનો ઉપયોગ કરાયો છે. વડોદરામાં TV13ના અહેવાલની ધારદાર અસર પડી છે.
ધોરણે કામ કરવું જ પડે, કારણ કે 2 દિવસ પહેલાથી જ રાતથી અમે કામ શરૂ કરી દીધી છે તમામ ઝોન્સમાં. આપ લોકોની જ રજૂઆત હતી કે બ્રિજીસના સાઈડમાં પણ અમુક જગ્યામાં ડેમેજીસ છે. અલગ અલગ ઝોન્સમાં, અલગ અલગ વોર્ડ્સમાં ટીમ દ્વારા પેચવર્કની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પણ અમે આશા રાખીએ છીએ કે આ નવું મશીન્સ જેટ પેચર ટેકનોલોજી અમે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. આજે એક ઝોનમાં ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, આવનારા દિવસોમાં અલગ અલગ ઝોનમાં પણ ઇન્ટ્રોડ્યુસ કરીશું, જેથી કરીને કમ્પ્રેસર અને રોલિંગ ટેકનોલોજી કામ ફાસ્ટ થઈ શકે છે અને બહુ ફાસ્ટ રીતે ટ્રાફિક મુવમેન્ટ પણ શરૂ કરી શકાય. એ ઇન્ટેન્શનથી જેટ પેચિંગ મશીન ઇન્ટ્રોડ્યુસ કર્યું છે.
વડોદરામાં વરસાદ રોકાયા બાદ ઠેર ઠેર જ્યારે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, એવામાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ પોતે રસ્તા પર ઉતર્યા છે એ ખાડા પુરાવા માટે, કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ જે બેદરકારી દાખવી તેને કારણે સામાન્ય વરસાદમાં પણ વડોદરા ખાડોદરા બની ગયું અને તેને પરિણામે હવે યુદ્ધના ધોરણે શહેરભરમાં જેટલા પણ ખાડા પડ્યા છે તેને પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોટહોલ પેચિંગ મશીન દ્વારા આ ખાડા પૂરવામાં આવી રહ્યા છે. આ નવું મશીન છે, નવું ટેકનોલોજીનું મશીન છે. આ મશીનનો ફાયદો એ છે કે શહેરમાં જેટલા પણ ખાડા પડ્યા છે એ ઝડપથી પૂરાઈ શકે અને વાહન ચાલકો અને નાગરિકોને તકલીફ ન પડે એ માટે આ નવા મશીનના ઉપયોગથી ઝડપથી શહેરભરના ખાડા પૂરવાનું શરૂ કરવામાં આવ્યું છે અને તેના પર વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ પોતે ધ્યાન રાખી રહ્યા છે. અધિકારીઓને સાથે ઊભા રાખીને એ સૂચના પણ આપવામાં આવી છે કે શહેરના તમામ ઝોનમાં આવા મશીન લગાવવામાં આવે અને આગામી 10 દિવસમાં શહેરભરમાં જેટલા પણ ખાડા પડ્યા છે એ પૂરી દઈને વડોદરા શહેરને ખાડોદરામાંથી મુક્તિ આપવામાં આવે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13gujarati, Vadodara.
તો જે દ્રશ્ય પહેલા જોઈ રહ્યા છો, રસ્તા પર ખાડા પડેલા હતા અને અહેવાલની ધારદાર અસર થઈ છે. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર પોતે રસ્તા પર આવ્યા અને તેમણે ખાડા પુરાવ્યા છે. TV13ની ઇમ્પેક્ટ જોવા મળી છે. શહેરમાં TV13ના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. એક તરફ પહેલા વરસાદ અને ત્યારબાદ ખાડાઓનું સામ્રાજ્ય, ત્યારે હવે મશીન દ્વારા ખાડા પૂરવામાં આવી રહ્યા છે. ખાડા પુરાવા મ્યુનિસિપલ કમિશનર પોતે રોડ પર ઉતર્યા છે અને તેમની નિગરાનીમાં જ આ ખાડા પૂરવામાં આવી રહ્યા છે. ઝડપથી ખાડાઓ પૂરવા મશીનનો ઉપયોગ કરાયો છે અને સાથે જ 10 દિવસમાં ખાડોદરાને ફરીથી વડોદરા બનાવશે તેવું પણ કહ્યું છે. એક વર્ષ સુધી ખાડા ન પડે તેવી પદ્ધતિથી કામગીરી કરવામાં આવશે. શહેરમાં TV13ના અહેવાલની ધારદાર અસર પડી છે. તંત્ર કામે લાગ્યું છે. અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો TV13 દ્વારા, જેમાં રોડ ઉપરથી પસાર થતા જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે, તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, કારણ કે એક જ વરસાદમાં રોડ રસ્તા ધોવાયા હતા.
है तो इसके अंदर जैसे ही बारिश आए तो नीचे अपना पानी वाटर बेस है तो पानी ऑब्जर्व ना हो और कोल्ड मटेरियल है। आफ्टर 2 आवर्स बाद, 2 घंटे बाद अगर बारिश होती है तो नहीं हुआ कुछ। 1 ईयर की वारंटी, 12 महीने की। अप्रोक्स खर्च तो उसमें टेंडर में देखना पड़े अपने को। अपना सूरत, अहमदाबाद, गांधीनगर और भावनगर सब जगह काम चालू है। हर साल जाते हैं, अपना टेंडर निकलता है पर ईयर का। तो 20,000 स्क्वायर मीटर सूरत में काम चल रहा है, 20,000 अपना अहमदाबाद में चल रहा है, तो अपना कहीं भी कोई ऐसा कंप्लेन नहीं है।